Hello friends, I hope કે બધા મજામાં હશો. એનડી ટ્યુશન ક્લાસમાં હું નરેશ વાઘેલા આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ભારતની રાજ્યવ્યવસ્થા એની પરથી આપણે એક નિયમની ચર્ચા કરી હતી, સત્તરસો તોતેર નો રેગ્યુલેટિંગ એક્ટ. મિત્રો, આજે આપણે સત્તરસો એક્યાસી નો સંશોધન અધિનિયમ વિશે ચર્ચા કરવાના છીએ. સત્તરસો તોતેર માં જે રેગ્યુલેટિંગ એક્ટ લાવવામાં આવ્યો એની ખામીઓને દૂર કરવા માટે સત્તરસો એક્યાસી માં સંશોધન અધિનિયમ લાવવામાં આવ્યો હતો. એટલે કે આનો આ એક્ટ લાવવાનો મુખ્ય ઉદ્દેશ્ય એમ કહી શકીએ કે સત્તરસો ને તોતેર માં આવેલા રેગ્યુલેટિંગ એક્ટની અંદર જે ગવર્નર જનરલ છે, જેને એક પદ સોંપવામાં આવ્યું હતું, જનરલનું પદ સોંપવામાં આવ્યું હતું, એ સત્તામાં આવ્યા બાદ એને કેટલીક શરતો હતી, એને માન્ય રાખવા માટે બ્રિટિશ સરકારે આ નિયમ લાવવામાં આવ્યો હતો. બ્રિટિશ સરકાર દ્વારા આ નિયમ લાવવામાં આવ્યો હતો. આ નિયમની કેટલીક વિશેષતા છે. પહેલા તો આ નિયમને બીજું એક નામ આપવામાં આવ્યું હતું, એ હતું બંદોબસ્ત કાનૂન. બંદોબસ્ત કાનૂન, એક્ટ ઓફ સેટલમેન્ટ પણ કહી શકીએ છીએ. એક્ટ ઓફ સેટલમેન્ટ, આ બંને નામથી એને ઓળખવામાં આવે છે. આ કાનૂનની જે વિશેષતાઓ છે એના ઉપર જો થોડું ધ્યાન આપીએ તો પહેલી વિશેષતા એ હતી કે જે જનરલ ગવર્નર છે, જનરલ ગવર્નર ઇન કાઉન્સિલ, આ જે છે એમને ઉચ્ચ ન્યાયાલયના કાર્યક્ષેત્રમાંથી મુક્ત કરી દેવામાં આવે. જે ઉચ્ચ ન્યાયાલય હતી સત્તરસો ને ચુમ્મોતેરમાં જેની સ્થાપના કરવામાં આવી હતી, એ સત્તરસો ચુમ્મોતેરમાં જેની સ્થાપના કરવામાં આવી હતી એ ન્યાયાલયમાં ન્યાયાલયના કાર્યક્ષેત્રમાંથી જનરલ ઇન કાઉન્સિલને મુક્ત કરી દેવામાં આવ્યા હતા. બીજી વસ્તુ જે ઉલ્લેખનીય એ હતી કે આમને જ્યારે સત્તામાં આવ્યા, જનરલ ગવર્નર ઇન કાઉન્સિલ અને જે કંપનીના સેવકો જે છે એ સત્તામાં આવ્યા, સત્તામાં આવ્યા બાદ એમને કેટલાક કાંડ કર્યા હતા, બરોબર? એમના પર કેટલીક કાર્યવાહી ચાલતી હતી જે ઉચ્ચ ન્યાયાલયમાં ચાલતી હતી, તો એ કાર્યવાહીમાંથી પણ એમને મુક્ત કરી દેવામાં આવ્યા. એટલે કે અહીંયા કહેવાનો અર્થ એ થયો કે જનરલ ગવર્નરની જે પદવી મેળવી છે એના પરથી લોર્ડ વોરેન હેસ્ટિંગે જે શરતો મૂકી છે એ શરતો એવી હતી કે દરેકે દરેક બાબત ઉપર એનો ખુદનો કંટ્રોલ રહે, ઉચ્ચ ન્યાયાલય એમાં કોઈ પણ પ્રકારનો દખલ અંદાજી આપે નહીં, એ એનો મુખ્ય ઉદ્દેશ્ય હતો. એટલે કે જો એમના પર જે કાર્યવાહી ચાલતી હતી એમાંથી પણ તેઓ મુક્ત થઈ ગયા છીએ. બીજી વસ્તુ જે આમાં ઉલ્લેખનીય છે, બીજી બાબત જે આમાં ઉલ્લેખનીય છે કે જે રાજસ્વ વસૂલી હતી, રાજસ્વ વસૂલી હતી, એટલે કે કર વસૂલીના નીતિ નિયમો હતા, એ પણ હવે જનરલ ઇન કાઉન્સિલના હાથમાં આવી ગયા, ગવર્નર જનરલના હાથમાં આવી ગયા છીએ. હવે એમાં ઉચ્ચ ન્યાયાલય કોઈ પણ પ્રકારનો કોઈ પણ રીતે હસ્તક્ષેપ કરશે નહીં. એટલે કહેવા જઈએ તો એક અર્થ એવો નીકળે છે અહીંયા, તું તેરા દેખ મેં મેરા દેખ લુંગા. અહીંયા જનરલ ગવર્નર જે છે એને પૂરેપૂરો કંટ્રોલ પોતાના હાથમાં લેવાનું વિચારી લીધું છે અને આ એના અનુસાર નિયમ બનાવવામાં આવ્યો છે. બીજી વસ્તુ, કોલકાતાના જે રહેવાસીઓ હતા એ રહેવાસીઓ હવે ઉચ્ચ ઉચ્ચ ન્યાયાલયના અંતર્ગત આવી ગયા. કોલકાતાના જે રહેવાસીઓ હતા કોલકાતાના જે રહેવાસીઓ હતા એ બધા હવે ઉચ્ચ ન્યાયાલયના અંતર્ગત આવી ગયા. હવે એમના પર જે કાર્યવાહીઓ થશે એ જે હિન્દુઓના કાનૂન છે, હિન્દુઓના કાનૂનો, હિન્દુ અને મુસલમાનોના કાનૂનો, મુસલમાનોના કાનૂના કાનૂનના આધારે થશે. એટલે કે હવે કોલકાતાના રહેવાસીઓ પર ઉચ્ચ ન્યાયાલય દ્વારા જે કાર્યવાહી થશે એ હિન્દુઓના કાનૂનો અને હિન્દુઓ અને મુસલમાનોના જે કાનૂનો છે એના આધારે એમના ઉપર કાર્યવાહી કરવામાં આવશે. બીજી બાબત, બીજી એક વિશેષતા જે ઉલ્લેખનીય એ છે કે જે પ્રાંતીય અદાલતો છે, પ્રાંતીય અદાલતો જે છે એ પ્રાંતીય અદાલતો હવે જે પોતાની અપીલો છે એ માત્ર ને માત્ર જનરલ ગવર્નર ઇન કાઉન્સિલ પાસે જ કરી શકશે. એટલે કે તમે જુઓ, જેના હાથમાં સત્તા આવી છે એના શોષણ માટેની જો આપણે ફરિયાદ કરવી હોય તો એને જ કરવાની છે. આપણે ઉચ્ચ ન્યાયાલય પાસે કોઈ પણ પ્રકારની માંગણી કરી શકીશું નહીં. એટલે પ્રાંતીય અદાલતો જે છે એ પણ પોતાની અપીલો એ પણ પોતાની અપીલો હવે ક્યાં આપવાની છે? જનરલ ગવર્નરને આપવાની છે. બીજી વસ્તુ જે એક ઉલ્લેખનીય એ છે કે પ્રાંતીય અદાલતોના જે નીતિ નિયમો છે, પ્રાંતીય અદાલતોના જે નીતિ નિયમો છે એ પણ હવે જનરલ ગવર્નર ઇન કાઉન્સિલની અંદર તૈયાર થશે, એમાંથી જ બનશે, એ જ બનવા એ જ બનાવવામાં મદદરૂપ થશે. અહીંયા હવે પ્રાંતીય અદાલતોના નીતિ નિયમોમાં સુધારા વધારા માટે પણ જનરલ ગવર્નર ઇન કાઉન્સિલ રહેશે, એના માટે કોઈ ઉચ્ચ ન્યાયાલયનો સપોર્ટ રહેશે નહીં. એટલે કે હવે લોર્ડ વોરેન જે લોર્ડ વોરેન હેસ્ટિંગ્સ જે જનરલ ગવર્નર છે એના હાથમાં આ દરેક બાબત આવી ગઈ છે અને એમાંથી ઉચ્ચ ન્યાયાલયને દૂર કરી લેવામાં આવ્યું છે. ઉચ્ચ ન્યાયાલય આ દરેક કાર્ય માટે કોઈ પણ પ્રકારનો હસ્તક્ષેપ કરશે નહીં અને ઉચ્ચ ન્યાયાલય પોતાનું કામ અલગથી કરશે અને જનરલ ગવર્નર ઇન કાઉન્સિલ પોતાનું કામ અલગથી કરશે. ફરી એકવાર જોઈ લે કઈ કઈ બાબતોમાં બદલાવ લાવવામાં આવ્યો. તો પહેલી બાબત હતી કે જે જનરલ ગવર્નર ઇન કાઉન્સિલ છે એ ઉચ્ચ ન્યાયાલયના કાર્યક્ષેત્રમાંથી અલગ કરી દીધી, બરોબર. ત્યારબાદ બીજી વસ્તુ એક ઉલ્લેખનીય એ હતી કે ગવર્નર જનરલે ગવર્નર જનરલ ઇન કાઉન્સિલ અને જે કંપનીના સેવકો હતા એ કંપનીના સેવકોએ જે કાંડ કર્યા હતા, મીન્સ કે જે એમના પર કાર્યવાહી ચાલતી હતી એ કાર્યવાહીમાંથી એમને મુક્ત કરી દેવામાં આવ્યા. રાજ રાજસ્વ વસૂલી બાબતેની જે બાબતો છે, રાજસ્વ વસૂલી માટેની જે મામલાઓ છે, જે બાબતો છે, એ પણ હવે ગવર્નર જનરલના હાથમાં આવી ગઈ છે. આગળની બાબતે જોઈએ તો પ્રાંતીય અદાલતો જે હતી એ પ્રાંતીય અદાલતો હવે પોતાની અપીલો જનરલ ગવર્નર ઇન કાઉન્સિલમાં કરશે, એ ઉચ્ચ ન્યાયાલય પાસે જઈ શકશે નહીં. પ્રાંતીય અદાલતોના જે નીતિ નિયમો છે એ નીતિ નિયમો પણ જનરલ ગવર્નર ઇન કાઉન્સિલ દ્વારા ઘડવામાં આવશે, એમાં પણ ઉચ્ચ ન્યાયાલયનો કોઈ પણ હસ્તક્ષેપ રહેશે નહીં. કોલકાતાના જે નિવાસીઓ હતા, કોલકાતામાં જે નિવાસીઓ હતા એ નિવાસીઓ પર જે કાર્યવાહી કરવાની હશે એ હિન્દુઓના કાનૂનો, હિન્દુ અને મુસલમાનોના કાનૂનના આધારે ઉચ્ચ ન્યાયાલયના મારફતથી કરવામાં આવશે. તો જે બંદોબસ્ત કાનૂન છે, જે એક્ટ ઓફ સેટલમેન્ટ છે, સત્તરસો એક્યાસીમાં જે સંશોધન અધિનિયમ બ્રિટિશ સરકાર દ્વારા લાવવામાં આવ્યો છે, એમાં આટલી બાબતો ઉલ્લેખનીય છે. I hope કે દરેકને મારા વીડિયો પસંદ આવતા હશે. તમે જોશો, પ્લીઝ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Thank you very much.